મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ઘણા વિદ્યાર્થીઓ મને જણાવતા હતા કે MYSY જે સ્કોલરશીપને તેના ફોર્મ ક્યારે ચાલુ થશે? તો મિત્રો, ફોર્મ છે ચાલુ થઈ ગયા છે. હવે જે MYSY એટલે કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના, MYSY ટૂંકમાં કહેવાય છે, તે સ્કોલરશીપનું ફોર્મ કેવી રીતે ભરવું, કયા વિદ્યાર્થીઓ ભરી શકે છે અને આમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તેમજ તમે કયા કોર્સમાં એડમિશન લો છો તો તમને આ સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે, તે વિશેની સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં આપવાનો છું. તો ચેનલમાં તમે નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે સ્કોલરશીપ રિલેટેડ તેમજ શૈક્ષણિક લગતી બધી જ માહિતી આ ચેનલમાં મૂકીએ છીએ. અને આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. અને હા, આપણું એક જે વોટ્સએપ ગ્રુપ બનાવેલું છે તેમજ ટેલિગ્રામ ગ્રુપ પણ છે. તમારે કંઈ પણ મૂંઝવણ પ્રશ્ન હોય તો તમે ટેલિગ્રામ ગ્રુપમાં રજૂ કરી શકો છો. તો આ બંને લિંક તમને જે ડિસ્ક્રિપ્શન છે વિડીયોની તેમાં મળી જશે. અને તમારે સ્કોલરશીપ રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરી છીએ. તો મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના જેના ફોર્મ છે તે ચાલુ થઈ ગયા છે. એ તમે જોઈ શકો છો, જે ઇન્સ્ટ્રક્શનમાં તમને ન્યૂ અપડેટ જોવા મળે છે કે મુખ્યમંત્રી જે યુવા સ્વાવલંબન યોજનાનું જે ફોર્મ જે છે તે 2024-25માં જે ફ્રેશ રિન્યુઅલ અને ડિલેમાં ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 31/12/2024 છે. એટલે કે જે યુવા સ્વાવલંબન યોજનાના જે ફોર્મને જે 2024-25માં ચાલુ થયા છે તો તેમને જે છેલ્લી તારીખ 31/12/2024 છે. જેમણે રિન્યુઅલ કરવાનું છે, ગયા વર્ષે ફોર્મ ભર્યું અને આ વર્ષે રિન્યૂ પણ હવે કરવાનું છે, તો તેમને પણ ચાલુ થઈ ગયું છે. અને નવું ફોર્મ ભરવાનું હોય તેમને પણ ફોર્મ ભરવાનું ચાલુ છે. તો તમે આ ફોર્મ છે 31/12/2024 સુધી ભરી શકો છો. તો મિત્રો, હવે વાત કરીએ તો આ ફોર્મ કોણ ભરી શકે છે, તો તેની વાત કરીએ મિત્રો, તો અહીંયા મિત્રો લોગિન અને રજિસ્ટ્રેશન ઓપ્શન છે, તેના પર ક્લિક કરીને અહીંયા ફ્રેશ એપ્લિકેશન પર આપણે ક્લિક કરીશું. તો અહીંયા આપણે તમને જણાવી દઈએ કે જે વિદ્યાર્થીએ ધોરણ 10 પાસ કર્યું હોય, ધોરણ 10 પાસ કર્યું હોય અને 11મામાં એડમિશન લીધું હોય, અહીંયા તમને જોવા મળે છે જેવા કે ટેકનિકલ કોર્સો છે, Bachelor of Engineering, B Pharm, BTech, B Voc જેવા જે કોર્સ છે તે, ત્યાર પછી મેડિકલમાં જેમણે MBBSમાં એડમિશન લીધું હોય 12 પાસ કરીને તે, ખાસ કરીને 10 અને 12 પાસ તેમજ ડિપ્લોમામાં એડમિશન લીધું હોય તેઓ પણ ફોર્મ ભરી શકે છે. ઉદાહરણ તરીકે હાલમાં જેમણે 10મું પાસ કર્યું હોય અને તેઓ ધારો કે BA, BBA, BCom, BSc, BCA વગેરે જેવા ગ્રેજ્યુએટ કોર્સ છે તેમાં એડમિશન લે છે, તેઓ આ ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી જેમણે 12 પાસ કર્યું હોય અને સોરી મિત્રો, જેમને 12 પાસ કર્યું તેમણે બીએ, બીબીએ, બીકોમ જેવા એડમિશન તેમાં લઈ શકે છે અને તેમાં ફોર્મ ભરી શકે છે. તેમજ જેમણે 10 પાસ કર્યું હોય અને જેમણે ડિપ્લોમા એડમિશન લીધું હોય, 10 પાસ કરીને જેમણે ડિપ્લોમામાં એડમિશન લીધું હોય, diploma chemical engineering, diploma computer engineering વગેરે જેવા કોર્સમાં એડમિશન લીધું હોય તો તેઓ ફોર્મ ભરી શકે છે. અને 12 પાસ કરીને જેમણે હાયર એજ્યુકેશન, મેડિકલ જેવા એમબીબીએસમાં, આયુર્વેદિક તેમજ જે નર્સિંગ, વેટરનરી, એગ્રીકલ્ચરમાં એડમિશન લીધું હોય તેઓ પણ આ સ્કોલરશીપ ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જે એડમિશન આફ્ટર એટલે કે 10 એસએસસી પૂરું કરી હોય તો તમે ફોર્મ ભરીને, ધારો કે તમે હાલ 10મું પાસ કર્યું હોય અને તમે ડિપ્લોમામાં એડમિશન લીધું હોય તો તમે અહીંયા 10th select કરીને તમે ફોર્મ ભરી શકો છો. અથવા તમે 12 પાસ કર્યું હોય અને એમબીબીએસ યા બીએ, બીકોમ વગેરે જેવા કોર્સમાં એડમિશન લીધું હોય, તમે 12th pass કરીને તેમાં સિલેક્ટ કરીને આગળ ફોર્મ ભરી શકો છો. તેમજ તમે 10 પાસ કર્યું અને ડિપ્લોમામાં એડમિશન લીધું હોય તો તમે અહીંયા ડિપ્લોમા પર સિલેક્ટ કરીને તમે ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો, વાત કરીએ આમાં કેટલીક અગત્યની વાત કે ડોક્યુમેન્ટો કયા કયા જોઈશે, તો હું તમને અહીંયા વેબસાઇટમાં તમને બતાવું છું. સૌપ્રથમ વાત કરું મિત્રો કે અહીંયા ડોક્યુમેન્ટ ફોર્મેટ પહેલાં લખેલું છે 2024-25 દસ્તાવેજના ફોર્મેટ, તેમાં તમને લઈ જઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો પીડીએફ સ્વરૂપે જે ડોક્યુમેન્ટની લિસ્ટ છે તે ખુલીને આવી જશે. તો ડોક્યુમેન્ટો કયા કયા જોઈશે? તો મિત્રો, આપણે તમને બતાવી છે અહીંયા ડોક્યુમેન્ટ ફોર્મેટ 2024-25. તો એ તમે જોઈ શકો છો certificate for institute for new student, એટલે કે જે સર્ટિફિકેટ પ્રમાણપત્ર આવે છે, જે શાળા, જે તમે કોલેજ અથવા તમે જે સંસ્થામાં અભ્યાસ કરો તેના દ્વારા પ્રાપ્ત થશે, તો ત્યાંથી લેવાનું ગુજરાતીમાં. ત્યાર પછી certificate institute for new student 2024 English. ત્યાર પછી ઇન્કમ સર્ટિફિકેટ, આવક દાખલો, સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આવે છે તે. ત્યાર પછી રિન્યુઅલ સર્ટિફિકેટ ફોર્મ આવે છે તે એ ગુજરાતી હોય તે અથવા ઇંગ્લિશ. પછી જે સહાય ઇન્ફોર્મેશન છે તે ફોર્મ અને પીડીએફ તે જોઈશે. ત્યાર પછી રિટર્નિંગ સહાય ફોર્મ છે તે, certificate for student was university exam result અથવા લેટ પેન્ડિંગ એવું લખેલું છે મિત્રો. તો જે યુનિવર્સિટીનું જે સર્ટિફિકેટ આવે છે વિદ્યાર્થીનું તે મિત્રો અહીંયા જોઈશે. અહીંયા તમે જોઈ શકો છો, મેં તમને કીધું કઈ સર્ટિફિકેટ. તો પ્રથમ વર્ષે અરજી કરતા વિદ્યાર્થીઓએ આ પ્રવેશ પ્રમાણપત્ર છે તે શાળાના લેટર પેડ પર સહી સિક્કા કરીને અપલોડ કરવાનું હોય છે. ત્યાર પછી આ સર્ટિફિકેટ ઇંગ્લિશમાં છે, પેલું ગુજરાતીમાં હતું. હવે મિત્રો, બીજી છે આવકનું પ્રમાણપત્ર, આવું હોવું જોઈએ. જો આવક પ્રમાણપત્ર આ ફોર્મેટમાં તમે અપલોડ કરી શકો છો. ત્યાર પછી એ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે. ત્યાર પછી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો રિન્યુઅલ સહાય મેળવવા માટે જે લેટર પેડ છે સંસ્થા દ્વારા તે સહી સિક્કા કરાવવાના રહેશે. આ લેટર પેડ છે મિત્રો. તો આ બધા જે ડોક્યુમેન્ટ જે લિસ્ટ છે તે અહીંયા તમને જોવા મળે છે.
ડોક્યુમેન્ટમાં આટલું લખેલું છે. આમાં જે પીડીએફ છે તે તમારે પીડીએફને પ્રિન્ટ કઢાવીને ડોક્યુમેન્ટ છે સહી સિક્કા કરીને અપલોડ કરવાનું રહેશે. તો હવે થોડું યુઝર મેન્યુઅલમાં જોઈએ, વિદ્યાર્થીઓ માટેની સૂચના છે તે ચેક કરી લઈએ કે તેમાં શું કહેવા માગે છે. તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવું છું. તે જોઈ શકો છો કે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન કરતાં પહેલાં જે સૂચનાઓ છે અવશ્ય વાંચી લેવાની રહેશે. વિદ્યાર્થીએ જે છેલ્લી તારીખને ધ્યાને લઈ સહાય મેળવવા વંચિત ન રહે તે માટે દર અઠવાડિયે નિયમિત વેબસાઇટ જોતા રહેવાનું અને મંજૂર થયેલ મળવાપાત્ર સહાયની રકમ વિદ્યાર્થીના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ જમા થશે મિત્રો, ડાયરેક્ટલી જમા થશે. ત્યારબાદ મિત્રો, ખાસ વિદ્યાર્થીની બેંક ખાતા સાથે આધાર નંબર જોડાયેલો છે કે નહીં તે તમારે ચેક કરવાનું રહેશે અને આધાર નંબર જે બેંક સાથે લિંક છે તે બેંકમાં તમારે જે ખાતામાં જે Scholarship જે જમા થશે. જો આધાર નંબર બેંક ખાતા સાથે લિંક થઈ જાય તો જ સહાયનું ચૂકવણું થઈ શકશે મિત્રો. જો નહીં લિંક હોય તો તમારી જે Scholarship છે જમા થઈ શકશે નહીં. તો એ મિત્રો, કેટલીક સૂચનાઓ છે તે સંપૂર્ણ વાંચી લેવાની છે. ફ્રેશ અરજી કરતા વિદ્યાર્થીઓ માટે અહીંયા સૂચના છે કે ધોરણ 10 કે 12ની પરીક્ષા પાસ કરી ચાલુ વર્ષે ડિપ્લોમા અથવા સ્નાતક અભ્યાસના પ્રથમ વર્ષમાં કે ડિપ્લોમા પરીક્ષા પાસ કરી ચાલુ વર્ષે ડિગ્રીના પ્રથમ બીજા વર્ષમાં પ્રવેશ મેળવ્યો હોય તેઓએ ફ્રેશ વિદ્યાર્થી અરજી કરવાની છે. મેં તમને કીધું એમ કે જેમણે 10 પાસ કરીને જેમણે ડિપ્લોમા એડમિશન લીધું હોય તો તેમને ફ્રેશમાં અરજી કરવાની રહેશે. 12 પાસ કરીને એમબીબીએસ, બીએ, બીકોમ વગેરે જેવા કોર્સમાં એડમિશન લીધું હોય તેમને પણ ફ્રેશમાં અરજી કરવાની રહેશે. અથવા ડિપ્લોમા કરતા હોય અને ડિગ્રીમાં એડમિશન લીધું હોય તો તેમને પણ નવું ફોર્મ ભરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, ફ્રેશ વિદ્યાર્થીઓ માટે લાયકાતના ધોરણો શું છે મિત્રો. ખાસ વાત કે ધોરણ 10ની પરીક્ષામાં 80 કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવી નિયત ડિપ્લોમા પરીક્ષાના પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ, એટલે કે ધોરણ 10માં તેમને 80 અથવા તેનાથી વધુ પર્સન્ટાઇલ રેન્ક હોવી જરૂરી છે મિત્રો, ખાસ વાત. ત્યાર પછી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અથવા સામાન્ય પ્રવાહની પરીક્ષામાં ધોરણ 12ની અંદર અથવા આર્ટ્સ કોમર્સની અંદર સાયન્સમાં તો તેમને 80 કે તેથી વધુ પર્સન્ટાઇલ રેન્ક છે મેળવેલ હોવી જરૂરી છે. પછી એમબીબીએસમાં નીટના આધારે એડમિશન મેળવનાર વિદ્યાર્થીઓને Scholarship મળવા થાય છે. અને આવક મર્યાદાની વાત કરીએ તો ધોરણ રૂપિયા 6 લાખ સુધીની કૌટુંબિક વાર્ષિક આવક ધરાવનાર વાલીઓના સંતાનો, એટલે કે 6 લાખ સુધીની આવક મર્યાદા છે. ત્યાર પછી રિન્યુઅલ વિદ્યાર્થીઓને કેટલીક સૂચનાઓ તમને આ જોવા મળે છે. તો મિત્રો, હવે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે અંગેનો પણ આપણે વીડિયો લાવીશું, તે વીડિયો પણ આપણે આ ચેનલમાં મૂકીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક પણ કરી દેજો અને કોઈ પણ મૂંઝવણ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.